ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, ગ્રામ વિકાસ અને શ્રમ રોજગાર વિભાગના રાજ્યમંત્રી અને ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવિધ જોગવાઈ હેઠળ મંજૂર થયેલા કામોની તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા ટ્રાયબલ સબ પ્લાન હેઠળની વિવિધ યોજનાઓની સમીક્ષા અર્થે બેઠક યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી એ બી ગોહિલે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અને આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસના બાકી કામો અને વર્ષ બે હજાર એકવીસ બાવીસથી બે હજાર ચોવીસ પચીસ સુધીના તમામ કામો તેમજ કામો પૂર્ણ કરવા બાબતનો એક્શન પ્લાન પ્રેઝન્ટેશનના માધ્યમથી ચર્ચા કરવામાં આવી હતી. જેમાં પ્રાયોજના વહીવટદાર યોગેશ કાપશે કચેરી હસ્તકના વિવિધ વિભાગોના ટ્રાયબલ સબ પ્લાન હેઠળ ગુજરાત પેટર્ન યોજનાની વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ તથા ત્રેવીસ ચોવીસમાં હાથ ધરાયેલા જનસુખાકારીના વિકાસ કામો પૈકી પૂર્ણ થયેલા અને પ્રગતિ હેઠળના કામોની વિસ્તૃતમાં પ્રેઝન્ટેશનના માધ્યમથી ચર્ચા વિચારણા કરી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભરૂચના વિવિધ યોજનાઓની વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ તથા બે હજાર ત્રેવીસ ચોવીસના કામોની સમીક્ષા પ્રેઝન્ટેશનના માધ્યમથી ચર્ચા કરી હતી. બેઠકમાં અધ્યક્ષ સ્થાનેથી આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી અને ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિએ વિકેન્દ્રિત જિલ્લા આયોજન, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા ટ્રાયબલ સબ પ્લાનની વિવિધ યોજનાઓની વિકાસલક્ષી કામોની સમીક્ષા કરી લક્ષ્યાંક મુજબ કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ થાય તેવા અમલીકરણ અધિકારીઓને તાકીદ કરી હતી. જિલ્લામાં નાગરિકોની સુખાકારી માટે હાથ ધરવાના થતા બાકી રહેલા કામો સ્થળવર પૂર્ણ કરી નાગરિકોને સુવિધા પૂરી પાડવા ઉપર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર યોગેશ કાપશે, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંઢલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ, જિલ્લા આયોજન અધિકારી એ બી ગોહિલ સહિત જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ હાજર રહ્યા હતા.